નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
હેલ્થ અને બ્યુટી પ્રોડક્ટ્સના ઉત્પાદન અને નિકાસમાં અગ્રણી નામ વાસુ હેલ્થકેર દ્વારા VADODARA શહેર હ્રદય સમા અલકાપુરી વિસ્તારમાં પોતાનું સૌથી મોટું ફ્લેગશિપ આઉટલેટ શરૂ કરવામાં આવ્યું છે. આ આઉટલેટને hair care, skin care, personal care, men's care તેમજ હેલ્થ એન્ડ વેલનેસ સહિત વિવિધ કેટેગરીમાં બસો પચાસથી વધુ પ્રોડક્ટ્સની વ્યાપક શ્રેણીને ગ્રાહકો સુધી સરળતાથી પૂરી પાડવા અને ખાસ કરીને ગ્રાહકોના અનુભવને વધારવા માટે ડિઝાઇન કરવામાં આવ્યું છે. દરેક પ્રોડક્ટ્સમાં આયુર્વેદના પ્રાચીન જ્ઞાનને આધુનિક વૈજ્ઞાનિક સંશોધન સાથે સંમિશ્રિત કરવા વાસુ હેલ્થકેર પ્રતિબદ્ધ છે, જે ગ્રાહકોને સર્વોત્તમ ઉત્પાદિત વસ્તુ પૂરી પાડે છે. કંપની GUJARAT ના મુખ્ય શહેરો અમદાવાદ, સુરત, રાજકોટમાં વધુ વાસુ આઉટલેટ શરૂ કરવાની અને ક્રમશઃ ભારતના અન્ય શહેરોમાં વિતરણ કરવાનું આયોજન કરી રહી છે. આ વાસુ આઉટલેટના વિસ્તરણની સાથે company exclusive shops, shop in shop, hotel અને સ્પા વગેરે દ્વારા તેનું નેટવર્ક વિસ્તારવાનું પણ આયોજન કરી રહી છે. વાસુ હેલ્થકેરના એમડી શ્રી હાર્દિક ઉકાણીએ જણાવ્યું, અમે અમારો સૌથી મોટો ફ્લેગશિપ સ્ટોર ખોલવા માટે રોમાંચિત છીએ. જે લોકો સલામત, અસરકારક અને આયુર્વેદથી પ્રેરિત હેલ્થ અને બ્યુટી પ્રોડક્ટની શોધમાં છે તે લોકોને આ આઉટલેટ ઉત્તમ અનુભવ પ્રદાન કરશે. આ નવું બનેલું વાસુ આઉટલેટ માત્ર એક સ્ટોર નથી, પરંતુ આરોગ્ય, સુખાકારી અને સૌંદર્યનું કેન્દ્ર છે, જે આયુર્વેદના જ્ઞાનના માધ્યમથી વૈશ્વિક સ્તરે લાખો લોકોના જીવનને તંદુરસ્ત રાખવાના અમારા ઉદ્દેશ્યને સમર્થન આપે છે. એક વ્યાપક ખરીદી અનુભવ પ્રદાન કરવા માટે તમામ નવા વાસુ આઉટલેટને live demonstration, free trial pack અને નિષ્ણાતો દ્વારા સલાહ માટે ડિઝાઇન કરવામાં આવ્યું છે. આ પહેલ વાસુ હેલ્થકેરની મહત્વાકાંક્ષી યોજના છે, જેમાં ગ્રાહકોને વ્યક્તિગત રીતે પ્રત્યક્ષ વાતચીત દ્વારા આયુર્વેદિક સિદ્ધાંતો, પ્રકૃતિ અને અદ્યતન વૈજ્ઞાનિક સંશોધનોને એકીકૃત કરીને આપવાના એક ભાગ છે. વાસુ હેલ્થકેર ઓગણીસો એંસીથી આયુર્વેદ ક્ષેત્રે કાર્યરત છે, જે હર્બલ કોસ્મેટિક્સ, પર્સનલ કેર અને ન્યુટ્રિશનલ સપ્લિમેન્ટ્સમાં ભારતની અગ્રણીય કંપનીઓમાંની એક છે તેમજ અને આયુર્વેદિક પ્રિસ્ક્રિપ્શનના માર્કેટમાં ટોચની કંપનીઓ પૈકીની એક છે. કંપની કુદરતી સંસાધનોનો ઉપયોગ કરીને વિજ્ઞાન આધારિત હેડ ટુ હીલ બ્રાન્ડ તરીકે પોતાને સ્થાપિત કરવાની દ્રષ્ટિ ધરાવે છે.
હલો, કેમ છો આપ સૌ? અ, હું વાસુ હેલ્થકેરના અમારા ફ્લેગશિપ આઉટલેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. અમારો ફર્સ્ટ ફ્લેગશિપ આઉટલેટ છે. આની પહેલાં અમારું કંપની આઉટલેટ મકરપુરા જીઆઈડીસીમાં અમે સ્ટાર્ટ કર્યો હતો બે વર્ષ પહેલાં અને ઘણો સારો રિસ્પોન્સ મળ્યો હતો, જેથી અમને લાગ્યું કે એને સ્કેલ કરવા માટે અલકાપુરી એરિયામાં આવો એક મોટો આઉટલેટની જરૂર હતી, જે અમે આ લોન્ચ કર્યો છે, જેમાં ટુ ફિફ્ટીથી વધારે પ્રોડક્ટો છે. પ્રોડક્ટમાં અહીંયા વાત કરીએ તો અમે અલગ અલગ કેટેગરી વાઇઝ પ્રોડક્ટો ડેવલપ કર્યું છે. મેઇન છે અમારી હેલ્થકેર પ્રોડક્ટો, એટલે આ આઉટલેટમાં અમારી હેલ્થકેરની બધી જ પ્રોડક્ટો અવેલેબલ છે. સેકન્ડ છે અમારી હેર કેર પ્રોડક્ટો, જે ટ્રીચઅપના બ્રાન્ડ બ્રાન્ડમાં અમે વેચી રહ્યા છે.
થર્ડ નંબરની છે અમારી આરએનજી રેન્જ, જે સ્કિન કેરની પ્રીમિયમ રેન્જ છે. ફોર્થ છે અમારી ગ્રીકોમેનની રેન્જ, જે મેન્સ કે મેન્સ રિલેટેડની છે અને વેલનેસ રેન્જ છે. એટલે ઓવરઓલ જોવા જઈએ તો આ એક જ under under the one roof બધી જ પ્રોડક્ટો આપણને અહીંયા મળી જશે. અને સારી વાત એ છે કે હાર્ટ ઓફ the city અલકાપુરીના એરિયામાં છે, જેથી તમારે ક્યાંય દૂર પણ ના જવું પડે. કારણ કે કરવાનો પર્પઝ એ પણ હતો કે અમારા જે એન્ડ યુઝર છે એ બધાની વારે ઘડીએ રિક્વેસ્ટ આવતી હતી કે મકરપુરામાં વારે ઘડીએ લેવા જવું એ થોડું ઇઝ નહોતું રહેતું કે કન્વિનિયન્ટ નહોતું રહેતું, તો થોડુંક સારા એરિયામાં અલકાપુરીમાં હોય તો લેવું એમને સારું પડે અને વારે ઘડીએ આવવું હોય તો એક ઇઝી રહે એમના માટે. એટલે આ અમારો આઈડિયા એ જ હતો કે એક હાર્ટ ઓફ the સિટીમાં કરીએ અને બધા આવી શકે અને પ્રોડક્ટ લે અને સારો એક્સપિરિયન્સ લઈ શકે.